ઉત્તરાયણમાં દોરીથી થતા અકસ્માતો, ગળું કપાવાના અને પતંગોને કાપવા બાબતેના ઝઘડાના કેસો પણ બનતા હોય છે. તો આવી પરિસ્થિતિમાં તાત્કાલિક સારવાર મળી રહે તે માટે anand જિલ્લામાં 108ની ટીમે ખાસ વ્યવસ્થા કરી છે. જે મુજબ anand જિલ્લામાં કુલ 19 ઇમરજન્સીની 108 વાન કાર્યરત કરી 6 પૈકી anand શહેરમાં 3 108 કાર્યરત રહેશે. તો પ્રાણી અને પક્ષી માટે પણ ખાસ સુવિધાના ભાગરૂપે જાહેર helpline ટોલ ફ્રી નંબર ઉપર 1962 ઉપર કોલ કરી શકાશે.
uttarayan પર્વને ધ્યાનમાં રાખીને anand 108માં anand જિલ્લાની કુલ મળીને 19 ambulance કાર્યરત રહેશે અને જિલ્લાની વાત કરું તો anand સિટીમાં 3 ambulance કાર્યરત રહેશે. anand જિલ્લામાં નોર્મલ દિવસ કરતાં જો જોવા જઈએ તો તહેવારમાં 15થી 20%ના કેસીસમાં વધારો જોવા મળતો હોય છે. uttarayan પર્વની વાત કરું તો uttarayan પર્વમાં ખાસ કરીને એસોલ્ટ, થ્રેડ કટિંગ અને ફોલ ડાઉન, પડી જવાના કેસીસમાં વધારો જોવા મળતો હોય છે.